નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર સોમવાર. રાજકોટ માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકોનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહે. અને મિત્રો, મારા વિડીયોમાં નવા હોય તો વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી અને વિડીયોની અંદર લાઇક કરી નાખજો. ત્યારબાદ આપણે રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ આગળ. તો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો સૌ પહેલાં કલોંજીનો ભાવ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, સિંગદાણાના બજાર ભાવ ચૌદસો ત્રીસથી સત્તરસો ચાલીસ રૂપિયા, જીરું પાંચ હજાર પાંચસોથી છ હજાર છસો રૂપિયા, રાયડાનો બજાર ભાવ આઠસો નેવુંથી નવસો ને સિત્તેર રૂપિયા, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો ચોવીસ રૂપિયા, ચણાના બજાર નવસો એંશીથી અગિયારસો ચાલીસ રૂપિયા, રચકા બીજ બે હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો રૂપિયા. મેથીની વાત કરીએ તો આઠસો એંશીથી અગિયારસો પંચાવન રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, અડદનો ભાવ તેરસો પંદરથી ઓગણીસો વીસ રૂપિયા, મગ સોળસો વીસથી બે હજાર એકાવન રૂપિયા, તુવેર ઓગણીસો પાંચથી એકવીસો ચુમ્માલીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો એક હજારથી ચૌદસો બાવન રૂપિયા, અજમો ત્રેવીસો પચાસથી તેત્રીસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો પાંત્રીસથી આઠસો પંચોતેર રૂપિયા, જુવાર સાતસો પચાસથી આઠસો સિત્તેર રૂપિયા. લસણના બજાર ભાવ બે હજાર નવસોથી છ હજાર ચારસો રૂપિયા, વરિયાળીનો ભાવ બે હજાર સાઠથી બે હજાર સાઠ રૂપિયા, મરચાં સૂકા એક હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો રૂપિયા. કાળા તલના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, બે હજાર સાતસો ચાલીસથી ત્રણ હજાર એકસો પચીસ રૂપિયા, સફેદ તલનો બજાર ચોવીસો ચોવીસથી બે હજાર નવસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડામાં પાંચસો ચાલીસથી છસો રૂપિયા, લોકવણ ઘઉં પાંચસો ચૌદથી પાંચસો છોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી બારસો સાઠ રૂપિયા. મગફળીનો ભાવ અગિયારસો પચાસથી તેરસો સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, કપાસના બજાર ભાવ અગિયારસો ચાલીસથી ચૌદસો સિત્યોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રાજકોટ માર્કેટ યાર્ડના રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરજો. જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે.